દમણ ભાજપ યુવા નેતા વિકી ટંડેલ અને સગા મોટા ભાઈ અશોક ટંડેલ વચ્ચે શું બન્યું કે પોલીસ દોડી આવી? સંઘ પ્રદેશ દમણ ખાતે આવેલ પરપોટા શેરીમાં ભાજપના નેતાની હત્યાનો બનાવ સામે આવ્યો હતો. દમણ પ્રદેશમાં ભાજપના નેતા વિકી હરિભાઈ કાશી ઉર્ફે ટંડેલ, ઉંમર વર્ષ 38 ઉપર રાત્રિના તીક્ષ્ણ હથિયાર વડે ઘા ઝીકી હુમલો કરી હત્યા કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું હતું. આ ઘટનાની જાણ થતાં સ્થળ ઉપર પોલીસ દોડી આવી હતી. વિકી ટંડેલને સરકારી હોસ્પિટલમાં લઈ જવાતા ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યો હતો. પોલીસે સીસીટીવી તેમજ ટેકનિકલ સર્વેલન્સના આધારે તપાસ હાથ ધરતા દમણમાં ભાજપ નેતા વિકી ટંડેલની હત્યા તેના સગા મોટા ભાઈ અશોક કાશી ઉર્ફે ટંડેલે કરી હોવાનું સામે આવ્યું છે. દમણ પોલીસે મૃતક કાશીના મોટા ભાઈ અશોક ટંડેલની ધરપકડ કરી હતી. સૂત્રોના જણાવ્યા મુજબ, બંને ભાઈઓ વચ્ચે મિલકત અદાવતમાં હત્યા થઈ હોવાનું જાણવા મળ્યું હતું. પોલીસે હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
મળી હતી કે વિકી હરિ ટંડેલ નામના વ્યક્તિને ઘાયલ અવસ્થામાં સરકારી હોસ્પિટલ મોટી દમણમાં સારવાર માટે લાવવામાં આવેલા હતા. સૂચના મળતા પોલીસ સ્ટાફ ઘટના સરકારી હોસ્પિટલ પહોંચી તપાસ દરમિયાન જાણવા મળ્યું કે આ વિકી હરિ ટંડેલને કોઈ ધારદાર હથિયાર વડે મારીને હત્યા કરવામાં આવેલી હતી. જેના અનુસંધાને નાની દમણ પોલીસ સ્ટેશનમાં આઈપીસીની કલમ 302 મુજબ ગુનો નોંધવામાં આવેલો હતો અને તપાસ દરમિયાન એવું જાણવા મળ્યું કે મૃતક વિકી હરિ ટંડેલના જે સગા ભાઈ છે અશોક હરિ ટંડેલ, પ્રોપર્ટી વિવાદને લઈને એમણે એમની કોયતા વડે મારીને હત્યા કરી હતી. કારણ પ્રોપર્ટી ડિસ્પ્યુટ લાંબા સમયથી એ લોકો વચ્ચે ચાલતો હતો, જેના કારણે આ હત્યા કરવામાં આવી હતી. આરોપી મૂળ અત્યારે દમણનો જ છે. હાલ 7 તારીખે લંડનથી ઇન્ડિયા આવેલો હતો. આ ઘટના 9 તારીખે રાત્રે 11થી 11:30ની વચ્ચેની છે. અશોક કાશીએ પ્રોપર્ટી વિવાદને લઈને ઘણા સમયથી એ લોકો વચ્ચે ઝઘડા ચાલતા હતા, જેમના કારણે એમણે ત્રાસીને એમના ભાઈની હત્યા કરી હતી. ના ના, એવું નથી, એમના ભાઈએ જ એમની હત્યા કરી હતી. ઘરમાં બે જ જણ રહેતા હતા, મૃતક વ્યક્તિ અને એમનો ભાઈ અશોક ટંડેલ. અશોક ટંડેલની ધરપકડ એમના ઘરથી જ કરવામાં આવી છે. ના, નશાની હાલતમાં નહીં હતા, નોર્મલ હતા.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.